સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન Granthibhed અંગે છે. Granthibhed એટલે શું? અધ્યાત્મમાં આગળ વધતા વધતા જીવની દશા બદલે, જીવ ઉપર ચડતો જાય ત્યારે શું બનવા પામે તે માટે શાસ્ત્રમાં Granthibhed શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો છે. ગ્રંથિ એટલે ગાંઠ, એક પ્રકારની સ્થિતિ જ્યાં રહેવું લાંબા કાળનું, ઘણા લાંબા કાળનું અને ફેરબદલી વગરનું રહેવું હોય છે. લાભ અલાભના વિવેક વિના, સાચા ખોટાના વિવેક વિના અને સુધરવાનો કંઈ વિચાર જ નહીં તે દશા. વ્યાખ્યાનસાર એક એકસો ચાલીસમાં બોલમાં કૃપાળુદેવ સમજ આપે છે કે ગ્રંથિ પહેલે ગુણ સ્થાનકે છે, તેનું ભેદન કરી આગળ વધી ચોથા સુધી સંસારી જીવો પહોંચ્યા નથી. કરોડોમાં કોઈક જ જીવ કર્મ ખપવાથી ધીરે ધીરે ઊંચા ભાવે આવે અને પછી પહેલાંમાંથી નીકળવા વિચાર કરી ઉપર ચડે. આવો જીવ ગ્રંથિભેદની નજીક પહોંચ્યો એમ કહેવાય છે. જો કે અહીં ગાંઠનું એટલું બધું તેના ભાવ અને આચરણ પર જોર થાય છે, Granthibhed કરવામાં ઘણા ખરા જીવો તો શિથિલ થઈ જઈ અટકી જાય છે, જીવ મોળા પડી જાય છે અને પુરુષાર્થની કચાશને લઈને પાછા વળે છે. અનંતકાળથી ભવભ્રમણ કરતાં કરતાં આ જીવ આ પ્રમાણે Granthibhed નજીક તો અનંતીવાર આવી પાછો ફેર્યો. કોઈક જીવ પ્રબળ પુરુષાર્થ કરી મંદ કષાયના યોગે ભાવ ભાવી અને ખાસ તો સત્પુરુષ અને તેના વચનોરૂપી સારા નિમિત્તો પામી સત્સમાગમનો અપૂર્વ જોગ સાંપડ્યો તે ઝડપી લઈ તે વખતે તે હિતનું કારણ છે એમ અંતરંગમાં જાણી કરેડિયા કરી Granthibhed કરી આગળ વધી આવે છે. કરેડિયા એટલે બળદગાડું ચલાવનાર જ્યારે રસ્તે ચાલતા ઢાળ આવે કે નદીના પૂરમાં સામેથી ચાલવાનું હોય અને ગાડામાં ગોળ કે સાકરની ગુણો ભરેલી હોય અને બળદો ઢીલા પડે તો તેનું પૂંછડું આંબળે, પૂંછડું વાળે અને હાથમાં રહેલ મજબૂત દંડાનો છેડો બળદને પૂઠે કોચે, તેને કરેડિયા કહે છે. કિલકારી કરે. હવે અહીંથી પાછા જવાનો રસ્તો નથી. કાં પરિસહ સહન કરવાનો, કાં તો પતન નોતરવાનું, કાં તો મહેનત કરી કષ્ટ વેઠી પાર પહોંચવાનું અને કાં તો પતન નોતરી લેવાનું. એક ધક્કા ઓર દો, મિથ્યાત્વ કો તોડ દો. આ ગ્રંથિ તૂટી, આ ગ્રંથિ છૂટી કે આવો સદ્ય ભાગ્યશાળી જીવ આગળ વધ્યો અને ચોથા ગુણ સ્થાનકે આવ્યો. ચોથામાં આવ્યો કે આ જીવનો વહેલો મોડો પણ મોક્ષ નક્કી થશે એવી તે જીવને છાપ મળે છે. આ ગુણ સ્થાનકનું નામ અવિરતિ સમ્યક દ્રષ્ટિ છે. જ્યાં જીવ ભલે સંસારમાં છે, અવિરતિપણામાં છે, પણ સમ્યક દર્શન છે, નક્કી છૂટવાનો છે. જૈનેતરમાં પણ કહ્યું છે કે ભક્ત બીજ પલટે નહીં, જો જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેર અવતરે, અંતે સંતના સંત. પ્રીતમદાસજી કહે છે કે ભુંજ્યા અન્ન ઉગે નહીં, પહોંચે તબ લખાવ.
શેકેલું અનાજ હવે વાવે તોય ઉગવાનું નથી. બહુ બહુ તો અમુક વખત ચાલે, પણ ખાતા ખૂટવાનું જરૂર. કેમ કે વાવે તો ઉગે નહીં. સંસાર હવે વધવાનો નથી જ નથી. અનંતાનુબંધી એટલે શું? જેનાથી સમ્યક દર્શન, Samkit, સાચું શ્રદ્ધાન અટકે તે. અનંતાનુબંધી ક્રોધ, માન, માયાનો લોભ આ ચાર કષાય અને ત્રણ દર્શન મોહનીની પ્રકૃતિ, મિથ્યાત્વ મોહનીય, મિશ્ર મોહની અને Samkit મોહિની, આ સાતે જાય એટલે Samkit થાય. સત્પુરુષ પ્રત્યે, તેના બોધેલા માર્ગ પ્રત્યે પ્રેમ આવે ત્યારે અનંતાનુબંધી મંદ પડે. ઘણા કષાયો તે અનંતાનુબંધી નહીં, પણ માન્યતામાં ભૂલ તે અનંતાનુબંધી છે. જીવને જ્ઞાની પુરુષનું ઓળખાણ થઈ તથા પ્રકારે અનંતાનુબંધી ક્રોધ, માન, માયા અને લોભ મોળા પડવાનો પ્રકાર બનવા યોગ્ય છે અને અનુક્રમે તે પરીક્ષણપણાને પામે છે. વચનામૃત પાંચસો બાવીસ. વચનામૃત પાંચસો સિત્તેર. ગાંધીજી પરના પત્રમાં કૃપાળુદેવે આ ગ્રંથિ વિશે સમજ આપી છે. અહીં બોધ્યું છે કે અનિત્ય પદાર્થ, દેહ અને દેહના સંબંધી વગેરે અને બીજા જડ પદાર્થો પણ તે પ્રત્યે મોહબુદ્ધિ હોવાને લીધે આત્મા છે અને આત્મા નિત્ય છે એ જીવને ભાનમાં આવતું નથી. આત્માના પોતાના આગવા શાશ્વત એવા અવ્યબાધ સમાધિ સુખની કલ્પના જ થતી નથી. મોહ બુદ્ધિને લઈને જીવને અનાદિથી દેહ વગેરેમાં એવું એકાગ્રપણું ચાલ્યું આવે છે કે તેનો વિવેક કરતાં કરતાં જીવને મૂંઝાઈને પાછું વળવું પડે છે અને તે મોહગ્રંથિ છેદવાનો વખત આવવા પહેલાં તે વિવેક છોડી દેવાનો યોગ પૂર્વકાળે ઘણીવાર આ જીવને બન્યો છે. ફરી ફરી સત્સંગ અને સત્શાસ્ત્ર એ મોહગ્રંથિ તોડવાનો ઉપાય છે. કરતા જાળ કરોળિયો ભોંય પડી ગભરાય, વણ તૂટેલે તાતણે ઉપર ચડવા જાય. આ અંગે પ્રથમથી ઉત્પન્ન થતા સંશય ધીરજથી અને વિચારથી શાંત થાય છે. અધીરજથી અથવા આડી કલ્પના કરવાથી માત્ર જીવને પોતાના હિતનો ત્યાગ કરવાનો વખત આવે છે એમ આ પત્રમાં કૃપાળુદેવ સમજ આપે છે. વચનામૃત ચાલીસમાં જણાવ્યા મુજબ વિશાળ બુદ્ધિ, મધ્યસ્થતા, સરળપણું અને જીતેન્દ્રિયતા આટલા ગુણો જે આત્મામાં હોય તે તત્વ પામવાનું ઉત્તમ પાત્ર છે. આ તો પ્રાથમિક જરૂરિયાત છે. અહમપણું, અર્ધદગ્ધપણું એટલે જાણે ઓછું અને બતાવે વધુ, રસગારોપણું અને સરળપણાનો અભાવ, આ ચારે દોષો જાય તે જીવ સમકિતને પાત્ર બને એમ ઠાણાંગ સૂત્રમાં કહ્યું છે. જીવ ફૂટબોલના બોલની જેમ ચૌદ રાજલોકમાં અનંતકાલથી કર્મને ધક્કે ફંગોળાયા કરે છે.
અકામ નિર્જરા કરતા કરતા આગળ વધે છે. નદી ગોળ પાષાણ ન્યાયે ખરબચડો પથરો નદી કિનારે પાણીના મારથી ઘસાતા ઘસાતા સુવાળો થાય તે ન્યાયે આ જીવ આગળ વધે છે. અહીં ત્રણ પ્રકારના મુસાફરો વર્ણવ્યા. એક, દુશ્મન સામે મળતા રાગ અને દ્વેષને લઈને પાછો ભાગ્યો તે. બીજો, ત્યાં ઝૂકી ગયો. અને ત્રીજો, દુશ્મનો સામે લડી સામો થઈ જે Granthibhed કરવાનો છે તે. આ જીવ ચરમાવર્તે પ્રવેશે છે. ચરમ એટલે છેલ્લું ચક્કર. જીવ અને જડ એવા કર્મના સંબંધો, જીવ ઉપર કર્મોની અસર અને કર્મો ઉપર જીવની શી અને કેવી અસર થાય છે તે તે અવસ્થાઓનું સર્વજ્ઞ ભગવંતોએ બહુ સૂક્ષ્મ અને વિસ્તૃત વર્ણન કર્યું છે. ગીતાર્થ આચાર્યોએ પણ અનેક ગ્રંથોમાં આ અંગે વિસ્તૃત સમજ આપી છે. જીવને સમ્યક દર્શન પામવાની યોગ્યતાની પાંચ પૂર્વ ભૂમિકાઓ શાસ્ત્રમાં વર્ણવી છે, જે પત્રસુધામાં પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્રાંક સાતસો એકવીસમાં સમજાવી છે. આ ભૂમિકાના શાસ્ત્રીય નામો લબ્ધિ રાખેલ છે. તે અનુક્રમે ક્ષોપશમ લબ્ધિ, વિશુદ્ધિ લબ્ધિ, દેશના લબ્ધિ, પ્રાયોગ્ય લબ્ધિ અને કરણ લબ્ધિ કહે છે. ઉત્તરાધ્યયન સૂત્રમાં ભગવાનનો ગળિયા બળદ વિશે બોધ છે. આ કાળમાં જીવ સંયમ ન પાળી શકે, ઢીલા થઈ જાય અને પાછા ફરે એવી વૃત્તિ છે. પુરુષાર્થ ફરવે તો આગળ વધે અને હવે સમકિતની તદ્દન નજીક પહોંચી ગયો, હવે છૂટવાનો યોગ બને એમ છે. મોહનીય કર્મનો બંધ તે સિત્તેર કરોડ સાગરો પરનો બાંધ્યા જ કરતો હતો, તે જ તેને ભવમાં જકડી રાખતું હતું. અનંતકાળથી ભવભ્રમણનું કારણ આ જ હતું. જીવ સમયે સમયે અનંત કર્મનો વ્યવસાયી છે, પણ અહીં ખુલાસો છે કે અનંત કર્મનો વ્યવસાયી કયો છે તે પ્રવાહથી માત્ર કયો છે. કંઈ દરેક સમયે અનંતકાળ ચાલે તેટલા અને તેવા કર્મો બાંધે નહીં. વધુમાં વધુ જીવને સિત્તેર કરોડ સાગરોપમનું બંધન થાય. જો અનંતકાળનું બંધન થતું હોય તો તો કોઈ જીવ મોક્ષે જઈ જ ન શકે. આ ચાલી રહેલો બંધ હજી નિવૃત્ત ન થયો હોય ત્યાં બીજું આવે અને બીજું બાંધી લે, તે પણ વળી તે સ્થિતિનું હોય, તેને નિવૃત્ત થવાનો વખત આવે કે ફરી બાંધી લે. પણ એકી સાથે અનંતકાળના કર્મો કંઈ જીવ બાંધે નહીં. સિત્તેર કરોડ સાગરોપમમાંથી એક કરોડા કરોડની અંદર આવી જાય તો તે પ્રાયોગ્ય લબ્ધિમાં આવ્યો ગણાય. હવે પ્રાયોગ્ય લબ્ધિમાં જો જીવ આગળ જણાવ્યા મુજબ બળિયો થાય, કરેડિયા કરે તો કરણ લબ્ધિમાં પ્રવેશ પામે. હવે અહીં સુધી પહોંચેલો જીવ જો બે ઘડી સુધી મિથ્યાત્વ કર્મના ઉદયનો અભાવ કરે, કર્મની સ્થિતિને આગી પાછી કરી બે ઘડી સુધી મિથ્યાત્વ ઉદયમાં ન આવવા દે, આંતરો પડે તેવું કરે, તેને અંતરકરણ ક્રિયા કહે છે. અહીં ઉપશમ કરે છે. આ ક્રિયા તે પ્રથમ ઉપશમ સમ્યકત્વનો કાળ છે. હજુ સર્પ સાણસામાં પકડેલો છે ત્યાં સુધી વાંધો નથી. જો છૂટ્યો તો ડંખ મારશે, ભરખી લેશે. ભારેલો અગ્નિ, ઉપરની રજ ઉડી, પવન આવ્યો, અને રજ ઉડી ભડકો થાય એવું થાય છે. આગળ ઉપર જો પુરુષાર્થ કરતાં કરતાં જીવ ઉપર ચડે તો આત્માનો અનુભવ થાય અને જીવે અનંતકાળમાં જે આનંદ નથી માણ્યો તે માણે એવો અનુભવ થાય છે. એ મુજબ કર્મગ્રંથમાં લખ્યું છે. દાખલો આપ્યો છે કે જીવ વેદનીમાં રીબાઈ રહ્યો છે અને એકાએક જણે તંદુરસ્ત થઈ ગયો હોય એવો અનુભવ વેદે છે. જન્માંધ આંધળો જાણે સ્પષ્ટ જોવા લાગ્યો તે મુજબ પરમ કૃપાળુદેવે ટોકરશી પીતાંબર મહેતાના દેહવિલય અગાઉની થોડી પળોમાં સત્સંગ સમાગમ મારફતે અસાધ્ય અને જીવલેણ રોગમાં તે જીવના ભાવ બદલ્યા, કારણ કાર્યનો સંબંધ, અને તે જીવ મરણ પથારીએ બોલ્યા કે હવે અમને આનંદ આનંદ વર્તે છે. આ અનુભવને, આ આનંદને જન્માંધ દેખતો થયો તે ઉપમા આપવામાં આવી છે. બળું બળું થાય તેવા રણ પ્રદેશમાં લીલીછમ હરિયાળી ઓએસિસ સાંપડી અને જે આનંદ વર્તે તેવો આનંદ. આ ગ્રંથિભેદ થતાં ભેદનો ભેદ સમજાય છે, અનુભવાય છે, પણ વાણીમાં સર્વાંગે આવે એમ નથી. મૂંગો ગોળ ખાય, આનંદ અનુભવે, પણ હવે બોલે કઈ રીતે? સંત કબીર કહે છે, સો ગુંગા ગુડ ખાય કે કહે કોણ મુખ સ્વાદ. આ ગ્રંથિ ભેદ થયા બાદનો આનંદ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.